અ, આપણને કોઈ જ પ્રકારના સિમ્ટમ્સ હજુ હાર્ટ એટેકને દેખાતા નથી કે કોઈ જ નથી, એના વગર કેવી રીતે ખબર પડે કે મારી બોડીમાં કોલેસ્ટ્રોલ જમા થાય છે કે બ્લોકેજ થાય છે? એવી કોઈ ખરું કન્ડિશન બોડીની કે એના પરથી ખ્યાલ આવે કે એમને પ્રોબ્લેમ ચાલુ થાય છે?
યસ, ઘણી વખત કેવું થાય કે આપણે કોઈ રૂટીન ફિઝિકલ એક્ટિવિટી કરતા હોય, એ એક્ટિવિટીમાં જો તમને એવું દેખાય કે ભાઈ, હું પાસ્ટમાં જે ફિઝિકલ એક્ટિવિટી કરું છું, વોકિંગ, રનિંગ, સાયકલિંગ, સ્વિમિંગ, એ એક્ટિવિટીમાં મને મારા એક્ટિવિટીમાં કંઈ ડિક્રીઝ અથવા તો કંઈ ફેરફાર જોવા મળે છે, અથવા ચાલવામાં તમને એવું લાગે છે કે ભાઈ, હું થોડું પણ ચાલું છું તો હાંફી જાઉં છું, અથવા ચાલતી વખતે મને એવું લાગે છે કે ચેસ્ટ પેઇન ફીલ થાય છે, જેમ મેં આગળ વાત કરી કે હાર્ટ એટેકના જે સિમ્ટમ્સ છે એવા સિમ્ટમ્સ તમને ફીલ થાય છે, તો એવું બની શકે કે ભાઈ, એ તમારા બોડીની અંદર બ્લોકેજ ધીમે ધીમે ક્રિએટ થાય છે, લોહીનો પ્રવાહ ઘટતો જાય છે, કારણ કે એફર્ટ જેમ તમે વધારો ને એમ બ્લડ વધારે જોઈએ હાર્ટને એને સર્વાઈવ કરવા માટે.
હમ ઓકે હમ ઓકે હમ ઓકે ઓકે
પણ એ જો બ્લડ તમારે જ્યારે તમે એવી એક્ટિવિટી ફાસ્ટ કરો છો, એ એક્ટિવિટીની અંદર જો એ બ્લડ પરફેક્ટ રીતે પહોંચે નહીં તો આવા સાઇન એન્ડ સિમ્ટમ જોવા મળે.
હમ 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 ઓકે, એવી કોઈ એક્સરસાઇઝ કે એવું કંઈ છે કે જેમાં મેડિસિન લીધા વગર આપણને ખ્યાલ આવી ગયો કે ચલો બ્લોકેજ હોય ને તેવું લાગે છે, મને આ બધા સિમ્ટમ્સ દેખાય છે, તો હું ઓછું કરી શકું, કે મારો મને હાફ ચડે છે ચાલીને, તો એ કેવી રીતે ઓછું કરી શકાય? મેડિસિન વગર કરવું હોય તો એની કોઈ ઈલાજ ખરો, હોમ રેમેડી જેને કહી શકાય?
હોમ રેમેડીમાં તો ઘણી બધી રેમેડી આવે, પણ આપણે જો એક તો પહેલાં છે ને પ્રોબ્લેમને આઈડેન્ટિફાઈડ કરો, સમજો કે ભાઈ, આ ખરેખર પ્રોબ્લેમ તમને કાર્ડિયાક છે કે નહીં, કારણ કે ઘણી વખત ઘણા વિટામિન્સની ડેફિશિયન્સીના કારણે પણ સેમ પ્રોબ્લેમ ક્રિએટ થતા હોય.
હમ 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 બરાબર.
હવે બી ટ્વેલ્વના કારણે જે પ્રોબ્લેમ થાય તો એ સેમ હાર્ટ એટેકના જેવા જ લક્ષણો આવે.
હમ
તો પહેલાં આઈડેન્ટિફાઈ કરો. એ આઈડેન્ટિફાઈ કરવા માટે અમુક ડિફરન્ટ ડિફરન્ટ ટેસ્ટ આવે.
હમ ઓકે
એક તો ફિટનેસ ટેસ્ટ, તમે જાણો કે ભાઈ, આજે હું કોઈ પણ જે પચીસ કે ત્રીસ વર્ષના ઉપરના વ્યક્તિઓ છે કે જેની અંદર કોમન છે, અત્યારે ઘણા બધા કેસીસો આપણે જોવા મળે છે, તો હું એક એડવાઇસ કરીશ એમને કે ભાઈ, તમારી હાર્ટની ફિટનેસ જાણવા માટે સ્ટ્રેસ ટુ ડી ઇકો કરો, જે સૌથી ઇમ્પોર્ટન્ટ રિપોર્ટ છે.
હા કરેક્ટ. ઓકે.